એની પાસેથી સાંભળ્યું કે રામચરિત્ર માનસમાં ત્રણ રાક્ષસો હતા મહાન, રાવણ, મેઘનાદ અને કુંભકર્ણ. આ ત્રણેય રાક્ષસો, અને આ ત્રણેય રાક્ષસોને આધ્યાત્મિકમાં રાવણને મોહ કીધો છે, કુંભકર્ણને અહંકાર કીધો છે અને મેઘનાદને કામ કીધો છે. રમણીકભાઈ, એક મોહ છે, એક ક્રોધ છે અને એક કામ છે. હવે આ ત્રણેયને મારવાની અલગ અલગ પદ્ધતિ છે. તમે જુઓ રામચરિત્ર માનસમાં આમ થોડા ઊંડા ઉતરો ને તો ખ્યાલ આવે. મોહ શું કરે? બોલે રાવણ શું કરતો? બધાને મારતો, જેને આવે એને બધાને મારી નાખે. સાધુ આવે તો એને મારી નાખે, રાક્ષસો દેવતાઓ આવે તો એને મારી નાખે, બધાને મારે. મોહ છે ને બધાને મારે છે, યાદ રાખજો, મૂર્છિત કરે છે. મોહ છે ને એ બધાને મૂર્છિત. મોહની પત્નીનું નામ છે મૂર્છા. થોડુંક આવ્યું છે આમ એટલે હું તમને કહું છું, કથા તો બધાને ખ્યાલ જ છે સાહેબ, પણ ખબર નહીં આજ ક્યાંથી આવે છે એવું. મોહની પત્નીનું નામ છે મૂર્છા. મૂર્છા એટલે મૂર્છિત થવું, દેખાય નહીં, આંખે અંધારા આવી જાય. અને જે મોહિત થાય ને એને બીજું કઈ દેખાય જ નહીં સાહેબ, યાદ રાખજો. કોઈ પણ વ્યક્તિમાં વ્યક્તિમાં મોહિત થાય પછી એને બીજું કઈ દેખાય નહીં. સ્ત્રી હોય પુરુષમાં મોહિત થાય એટલે એને પુરુષ એ પુરુષ સિવાય બીજું કંઈ ન દેખાય. પિતાને એના પુત્રમાં મોહ હોય, જેમ ધૃતરાષ્ટ્રને એના પુત્રમાં મોહ થઈને અંધ થયા હતા. એ આંધળા હતા પણ એ આ આંખથી નહીં, એ મોહથી આંધળા હતા સાહેબ. એના પુત્રના મોહમાં એ આંધળો થયેલો હતો ધૃતરાષ્ટ્ર. પછી એના એ પિતા હોય ને એના એને પુત્ર સિવાય બીજું કાંઈ દેખાય જ નહીં. મારો પુત્ર આમ ને મારો પુત્ર આમ ને, એના પુત્રના પછી કોઈ ખરાબ લક્ષણો હોય છતાંય દેખાય નહીં. આને કહેવાય મોહ. આપણને જે વ્યક્તિમાં પ્રેમ જાગે ને મોહ જાગે એ ગમે એવું અધર્મ કરે ને છતાંય એને દેખાય નહીં, એને કહેવાય મોહ. અને મોહની પત્ની કોણ છે? મૂર્છા. એટલે મોહ શું કામ કરે? બધાને મૂર્છિત કરે. રાવણે શું કર્યું? બધાને મૂર્છિત કર્યા. યદ્યપિ ભગવાન રામને પણ મૂર્છિત કરી નાખ્યા. એટલે મોહ છે ને, ભગવાન રામ કોણ છે? રામ છે એ જ્ઞાન છે, અને મોહ છે ને એ જ્ઞાનને મૂર્છિત કરે છે. તો પેલું મોહ છે, મોહ છે એ શું કરે? બોલે બધાને મૂર્છિત કરે. પછી ત્રીજું છે કામ. કામ કોણ છે? બોલે ઇન્દ્રજીત. ઇન્દ્રજીતને કામ કહેવામાં આવ્યો છે.
અને કામ શું કરે? બોલે કામ છે ને બીજાને બાંધવાનું કામ કરે. ઇન્દ્રને બાંધી લીધો મેઘનાદે, યદ્યપિ હનુમાનજીને પણ બાંધી લીધા, ભગવાન રામને નાગપાસથી બાંધી લીધા. આ કામનું કાર્ય જ આ છે મેરે ભાઈ બહેન, કે બીજાને બંધનમાં નાખે, બધાને બાંધી નાખે. કામનું મુખ્ય કાર્ય આ છે. મારા ને તમારામાં જો કામ પ્રગટે ને એટલે આપણે બધાને બાંધતા થઈ જાય. કામનું કામ શું? બંધનમાં નાખવાનું. અને રામનું કામ શું? મુક્ત કરવાનું. કામ બધાને બંધનમાં નાખે અને રામ છે બધાને મુક્ત કરે છે. એટલો તફાવત કામ અને રામમાં છે. અને ત્રીજો જે શત્રુ છે એ અહંકાર, ક્રોધ. એ કોણ છે? બોલે મૂલ મોહ દશાનન તદ ભ્રાતા અહંકાર. કવિતાવલી. રાવણ મોહ છે અને એનો ભાઈ કોણ છે? બોલે અહંકાર. કુંભકર્ણ અહંકાર છે. અને અહંકાર શું કરે? બોલે કુંભકર્ણ જ્યારે યુદ્ધ કરવા જાતો ને ત્યારે બધાને હાથમાં લઈને મુખમાં મૂકીને ખાઈ જાતો. વાંદરાઓને હાથમાં લઈને મૂકીને ખાઈ જાતો, હાથમાં લઈને ખાઈ જાતો. અહંકાર શું કરે? ખાઈ જાય છે. આપણા જે સદગુણો છે ને એને ખાઈ જાય છે. કુંભકર્ણ રાક્ષસોને નથી ખાતો, દુર્ગુણોને નથી ખાતો મેરે ભાઈ બહેન. તમે જુઓ, કુંભકર્ણને એવું ક્યાંય કર્યું કે ભાઈ રાવણના જેટલા રાક્ષસો હતા ખાઈ ગયા? નહીં, કારણ એ દુર્ગુણ છે. અહંકાર દુર્ગુણોને ના ખાય મેરે ભાઈ બહેન. અહંકાર કોને ખાય? બોલે રામના જે સેના છે, સદગુણી રૂપી જે સેના છે, એ બધા વાંદરાને સદગુણ છે ને, અહંકાર આપણો સદગુણને ખાઈ જાય છે મેરે ભાઈ. કોઈને પ્રતિષ્ઠાનો અહંકાર આવે ને પછી સદગુણોને ખાઈ જાય. એટલે બધાની વાત નથી, અમુક અમુક વ્યક્તિને જ્યારે પૈસા બહુ વધી જાય ને પછી એનામાંથી સદગુણો નાશ થઈ જાય છે. પણ પૈસા વધે તો, લક્ષ્મી વધે તો નહીં, યાદ રાખજો. પૈસાની વાત છે, ધનની વાત છે. પૈસા બધા પાસે હોય, ધન કોઈ કોઈક પાસે જ હોય છે, યાદ રાખજો. અને ધન પણ બધા પાસે હોય, પણ એમાં લક્ષ્મી કોઈ કોઈક પાસે જ હોય. જેવા આવા સત્કાર્યોમાં વપરાય ને એ છે લક્ષ્મી. કથાઓમાં વપરાય, સાધુ સંતોને દાન દેવાય, ગરીબોને દાન દેવાય, એ લક્ષ્મી છે. એ પૈસા નથી, એ ધન નથી. પૈસા કયા છે? બોલે ભૌતિક સુખમાં જેને વાપરવામાં આવે એને આપણે રૂપિયા અને પૈસા કહીએ છીએ. તો જ્યારે ધન વધે ને પછી અહંકાર વધે, અને અહંકાર વધે એટલે બધા જ આપણા સદગુણો, આપણો વિવેક, આપણા વિનયો બધા ખલાસ થઈ જાય. પછી શું થાય? બોલે સારા વિચારો ન આવે. અનીતિ સે ધન હોત હે બરસ સાત કે પાંચ કે સાત, તુલસીદાસ દ્વાદશ બરસ મેં જડા મૂલ સે જાત. અનીતિનું ધન જ્યારે આવે ને એ પાંચ કે